છે તાવડા સારું છે.
81 રૂપિયા, 81 બોલવું ભાઈ કોઈને? 81, 81 રૂપિયા, એક બે અઢી વાર 81 ભાઈ કોઈને બોલવો?
તાવડાનું છે બા, સારું છે. ઉભા રહ્યો સાહેબ, એક
82, 83, 84, 85, 86, 87, 88, 89, 91, 91 રૂપિયા, 91 બોલવો.
અરે સારું છે ભાઈ સાહેબ.
92, 92 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 99, 100, 100, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા.
ઉભા ઉભા સાહેબ, એક થેલી.
ત્રણ વાર એન્ડ મૂકો. 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ હાલો.
80, 80 રૂપિયા, એક બે અઢી વાર 80, 80,
197. સારું છે, સારું છે ભાઈ.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 98, 98, 99, 100, 1, 1 રૂપિયો, 101,
ટોપ છે, હાલો. ટોપ છે, હાલો હુકલ. હાલો હાલો મારે.
101, 1 રૂપિયો, 101 બોલવું ભાઈ કોઈને?
ક્યાં ગયો કન્યા?
101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 109 બોલવો, 9 ત્રણ વાર 80,
સારું છે, 81.
81, 82, 85, 86, 89, 90, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 98, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 110 બોલો.
સારું છે, મજબૂત છે. અરે કોરું છે, સારું છે.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 22.
લાવો લાવો. સારું છે લ્યા.
હાલો, એ મફત લાડવા ખાઈને વી આવ્યો.
અરે 125 મૂકો.
હા મૂકો.
25, 25, 26, 27, 27 રૂપિયા, 127 બોલવું ભાઈ. 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા,
એક
હાલો તો 205 માં ગયું તો.
137, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 144, 45, 46, 47, 48, 49, 50, 151, 52, 53, 54, 54 રૂપિયા, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 165, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 170 બોલવો.
એટલે ભરત 56 65 66.
હવે માલ તો જોવા.
એક લઈ લો તો એક
71, 71 રૂપિયા,
ઓલી ત્રીજી ત્રીજી ત્રીજી
તમે ચોઈ લાવી દો, ઘરકું નીકળશે.
ભાઈ એક જોવા તો
કાલ 204 થયા હતા,
171 બોલવું ભાઈ કોઈને?
72
72, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા, 177 બોલો.
એ માલ નથી, બીજો લાવ્યો હું.
લાવો.
78, 78, 178, 79, 80, 81, 82, 83, 84, 85, 86,
79 81
લાવો ઠેલી.
87, 88, 89, 89 રૂપિયા, 89, 90, 90,
90.
સારું છે ભાઈ. અરે તું ક્યાંય ઠલવી દો તો.
190 બોલવું. 91, 91 રૂપિયા, ત્રણ વાર 22.
હવે મોડી નથી તો ભલે તો
હાલો હાલો, 200 ઠેલી છે ભાઈ. હા,
આના 80 મૂકો.
આના 90 90 મારા મૂકો.
અરે ગાંડો ચોકી તું 60 વાળા.
લાવો એક વાયટી લાવો.
હાલો, તમે ગમે તે જાઓ, હાલો.
190 બોલવું ભાઈ કોઈને? 190, 190 રૂપિયા, એક, બે, અઢી વાર. 91, 91, 92, 93, 94, 95, 96, 97, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને?
200 કરો તો.
200.
સારું છે ભાઈ.
80 રૂપિયા, એક, બે, અઢી વાર, 80 ભાઈ કોઈને બોલવું?
હલે સાહેબ.
81, 82, 83, 84, 84 રૂપિયા, 85, 86, 86, 86 રૂપિયા, 86 બોલવું? 86, ત્રણ વાર 86 બોલવું ભાઈ કોઈને? 86, 86, 80, 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને?
હાલો, સારું છે ભાઈ.
80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 77, 89, 89 રૂપિયા, 89 બોલવો? 89, 90, 91, 92, 93, 94, 94, ત્રણ વાર સિયારામ.
સારું છે. હાલો શરદભાઈ.
138 થેલી મસ્તરા માલો.
138 છે બોલતી બહુ મોટા આવ્યા. હાલો, આને આપો ડિમાન્ડ.
તમારા.
80 મૂકો.
એ ટોપ માલ છે યાર, ત્રણ મોઢું છે, સુપર માલ
હાલો બાલો, સારું છે.
70, 70 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને?
છે.
70, 70 રૂપિયા, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83 બોલો?
હાલો, ટોપ માલ છે.
83, 83 રૂપિયા, ત્રણ વાર આરબી.
હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ.
83 રૂપિયા. 62 થેલી મસ્તરા માલો.
હાલો ભાઈ, હાલો.
અને 79
હાલો ભાઈ, હારો માલ છે.
70, 70,
સેન્ડી ટોપ માલ છે,
હાલો ને વ્યવસ્થા કરો યાર. 70 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને?
સુપર માલ છે.
70, 70 રૂપિયા, એક, બે, અઢી વાર.
બરોબર બરોબર.
હાલો બાલો, સારું છે.
70 ભાઈ કોઈને બોલવો? 70, ત્રણ વાર સિયારામ. એ 19 ને આપો ડિમાન્ડ.
એક લાવવા જતા
60 રૂપિયા, 60 રૂપિયા, 60 બોલવું ભાઈ કોઈને?
એકસઠ કરી નાખો.
61, 62, 63, 65, 68, 70, 71, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને?
હાલો હાલો, સારું છે.
70, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 77 બોલો?
72.
78, 78, 79, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86 બોલો?
હાલો હાલો, સારું છે.
88, 88, 88, 89, 90, 91, 91 રૂપિયા.
બાણું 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 બાણું.
92, 93, 94, 95, 95 રૂપિયા, 95.
કેટલી છે પલ્લીઓની?
70. હેલો, આપો ડિમાન્ડ.
હાલો સંડી, હાલો.
91, 91 રૂપિયા, 91 બોલું? 92, 93, 94, 95, 96, 97, 100, 1, 2, 2 રૂપિયા, 102 બોલો?
સારું છે ભાઈ, ભાઈ
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 112 બોલો?
સારું છે મારે યાર.
13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118 બોલો?
કોરો માલ છે સાઈઝ વાળો. મનુભાઈ, સારું છે.
18.